નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી પેની કંપની વિશે વાત કરવાના છીએ જેને રોકાણકારોને માલામાલ બનાવે છે અને આ કંપની પણ આપણા ગુજરાતની જ છે. તો આ કંપની વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ અને એક્સપર્ટ શું જણાવે છે કે આ શેરમાં ખરીદી કરવી કે નહીં એના વિશે પણ આપણે વાત કરીએ. મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે શેરબજારમાં હાલ પેની સ્ટોક રોકાણકારોને જબરજસ્ત રિટર્ન આપી રહ્યા છે. આજે આપણે એક એવા પેની શેર વિશે વાત કરવાની છે જેણે ઓછા સમયમાં પોતાના રોકાણકારોને કરોડપતિ બનાવવાનું કામ કર્યું છે. આ ગુજરાતની કંપની છે. અહીં આપણે એ કંપની વિશે વાત કરી રહ્યા છીએ, ગુજરાત ટૂલરૂમ લિમિટેડ છે. તેના શેરોમાં ખૂબ જ તેજી જોવા મળી રહી છે. તેણે 2 વર્ષમાં પોતાના રોકાણકારોને 3500% જેટલું તગડું રિટર્ન આપ્યું છે. વધારે માહિતી જોઈએ આપણે gujarat toolroom limited company વિશે. છેલ્લા કેટલાક દિવસથી કંપનીના શેરમાં સતત અપર સર્કિટ લાગી રહી છે. મંગળવાર અને બુધવારે આ શેરમાં 5%ની અપર સર્કિટ લાગી હતી, જ્યારે આજે ગુરુવારે પણ 3% ચડીને 55 રૂપિયા 33 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. અત્રે જણાવવાનું કે તેનું 52 વીકનું હાઈ પ્રાઇસ 60 રૂપિયા 32 રૂપિયા છે, એટલે કે 60 રૂપિયા 32 પૈસા છે. કંપનીની માર્કેટ કેપ 305.54 કરોડ રૂપિયાની છે. કંપનીના શેરોની સ્થિતિ વિશે વાત કરીએ તો એક અઠવાડિયામાં આ શેર 14% રિટર્ન આપી ચૂક્યો છે, જ્યારે એક મહિનામાં 5%થી વધુનું રિટર્ન રહ્યું છે. 3 મહિનામાં આ શેરે 140%નું રિટર્ન આપ્યું છે. વર્ષમાં આ શેરે 400% સુધીનું રિટર્ન આપ્યું છે. 2 વર્ષમાં સમયગાળા દરમિયાન 3500%નું રિટર્ન આપી ચૂક્યો છે આ શેર. એ જ રીતે 3 વર્ષમાં આ શેરે 9400% એટલે કે 10,000% જેટલું રિટર્ન આપ્યું છે. 5 વર્ષમાં કંપનીના શેરે 10,684%નું બહુ ભારે રિટર્ન આપ્યું છે. અહીંયા જણાવવાનું કે જાન્યુઆરી 2019ના રોજ શેરની કિંમત 51 પૈસા હતી, એટલે કે 5 વર્ષમાં 1 લાખ રૂપિયાના રોકાણકારોને વધીને 1 કરોડ રૂપિયા થઈ ગયા. 1 લાખ રૂપિયાના 1 કરોડ રૂપિયા કંપનીએ કરી દીધા છે 5 વર્ષની અંદર. પછી આપણે વાત કરીએ કે એક્સપર્ટ આ શેર ઉપર શું સલાહ આપે છે, તો અહીંયા આપણે વાત કરીએ કે મની કંટ્રોલના રિપોર્ટ મુજબ SEBI register research expert Nikhil ભટ્ટે આ શેરને ખરીદવાની ભલામણ કરી છે. બ્રોકરેજ મુજબ ગુજરાત ટૂલ રૂમ લિમિટેડના શેર 70 રૂપિયાને પાર જઈ શકે છે. શેર માત્ર સ્ટોપ લોસ 40 રૂપિયાનો રાખવાનો જણાવ્યો છે. પછી આપણે વાત કરીએ કે કંપની એક મોટી ડીલ પણ કરી છે. તો કંપની હાલમાં જ ઝામ્બિયામાં 6 હેક્ટર ખાણના સંપાદનને પૂરું કર્યું છે. મંગળવારે એક્સચેન્જને આપેલી વિગતો મુજબ કંપનીએ કહ્યું કે 6 હેક્ટર વિસ્તારને કવર કરનારી આ ખાણોથી આગામી ત્રિમાસિક પરિચાલન શરૂ થતા વાર્ષિક ઓછામાં ઓછું 700 કરોડ રૂપિયાનું રાજસ્વ ઊભું થવાની આશા છે. આ અગાઉ ગુજરાત ટૂલ રૂમ લિમિટેડે નવેમ્બર 2023માં હીરો માટે 50 મિલિયન ડોલરનો ગેમ ચેન્જિંગ ઓર્ડર મેળવ્યો હતો. તેની દુબઈ સહાયક કંપની જીટીએલ જેમ્સ ડી એમસીસીના માધ્યમથી આ ડીલ થઈ હતી. આ ડીલ 416 કરોડ રૂપિયાની હતી. ટ્રેડ લાઇન ઉપર ઉપલબ્ધ જાણકારી મુજબ ગુજરાત ટૂલરૂમ ફાર્માસ્યુટિકલ, ખાદ્ય અને પીણા, લેખન ઉપકરણ અને કેપ અને ક્લોઝર તથા મૌખિક સ્વચ્છતા માટે મોલ્ડ બનાવે છે. હાલમાં જ તેણે માઇનિંગ સેક્ટરમાં પણ પગ મૂક્યો છે. Gujarat toolroom limited company Ahmedabad સ્થિત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અમદાવાદની એક કંપની વિશે જે પેની શેરના લિસ્ટમાં આવે છે, પણ અત્યારે હાલ તો આ શેરનો ભાવ સારો એવો વધી ગયો છે અને એક્સપર્ટ મુજબ આ શેર 70 રૂપિયાની પાર જઈ શકે છે. એનો સ્ટોપ લોસ પણ જણાવ્યો છે 40 રૂપિયાની આસપાસ. 5 વર્ષમાં આ કંપનીએ 10,000 ટકાથી પણ વધારેનું રિટર્ન આપ્યું છે પોતાના શેરધારકોને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.